તો હિન્દ વૈભવના ન્યૂઝથી મેહુલભાઈ આપનો ખૂબ ખૂબ આભાર કે જે અત્યારે આપના તમામ મીડિયા ચેનલના માધ્યમથી મોરબીની છેલ્લા ઘણા દિવસથી આ જે આ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો, એની પબ્લિક પણ જોઈ રહી છે કે જે 30-30 વર્ષથી આ ગુજરાતની અંદર આવડું મોટું શાસન ભાજપ પાર્ટી દ્વારા જે ચલાવી રહ્યા છે. અને નગરપાલિકાની અંદર પણ આપણે જોયું કે ગઈ ટર્મમાં 52 52 એ લોકોને આપેલી હતી સીટ, એક પણ વિરોધ પક્ષનો નેતા ન હોવાથી જે મોરબીની પરિસ્થિતિ જે આ બગડી છે. અને આપના ધારાસભ્ય શ્રી વાત કરી રહ્યા હતા કે અમારે છેલ્લા એક 5 વર્ષમાં ડૂકું પડ્યું, એના હિસાબે કામ ન થયા. તો આપના માધ્યમથી હું કહેવા માગું છું કાંતિભાઈને કે ભાઈ, જે એ 5 વર્ષની અંદર જે બ્રિજેશભાઈએ કામ કરેલા છે એ કામ આપની સરકારમાં આપણે 30 વર્ષમાં નથી કરેલા. એ આપને હું ચેલેન્જથી વાત કરું છું કે જો ખરેખર આપના 30 વર્ષના રેકોર્ડ આપણે જે કામ કરાવેલા હોય તો એ જનતા સમક્ષ મોકલો કે ભાઈ મેં આ રોડ કર્યું છે, મેં આ કર્યું છે, મેં તે કર્યું છે. બ્રિજેશભાઈના કામો અમે તમને ગણાવશું કે 5 વર્ષની સરકારમાં એ દાયકામાં કોંગ્રેસના શાસન હોય અને પછી ભાજપમાં ગયા, ભલે વ્યક્તિ કોઈ પણ પાર્ટીનો હોય પણ જે પણ વ્યક્તિ કામ કરે અમે એને આવકારીએ છીએ. પણ જો જે 5 વર્ષની અંદર કામ થયા છે એ આપ 30 વર્ષમાં નથી કરી શક્યા, ક્યાંક ને ક્યાંક આપને તાનાશાહી અથવા તો તાઇફા અને નાટકબાજીમાં આપ માહોશ છો. બ્રિજેશભાઈને બીજા ટર્મમાં ન મળવા દીધી, આપનો નાટકબાજીનો ખેલ હતો. તો આપ ખોટી પબ્લિકને ગુમરાહ કરવાની વાતો બંધ કરો. તમે છેલ્લા આટલા 30 વર્ષની અંદર હવે તમે રોડ ઉપર આવીને એમ કહો છો કે હું આ કરી દઉં, હું આ કરી દઉં, તમારા નાટક બંધ કરો. પ્રજા જાગી છે અને પ્રજા જ ગમે ત્યારે રોડ ઉપર આવે સ્વયંભૂ, એટલે સમજી જવાનું કે આપના વળતા પાણી થઈ ગયા છે. આ અત્યારની પરિસ્થિતિ જોતા મેહુલભાઈ આપને હું એ કહી રહ્યો છું કે કોઈ પણ પાર્ટી હોય, આ આટલો બધો ત્રાસ, હિટલરશાહી સરકાર વાતું કરે છે, તાઇફા કરે છે કે અમે આ કર્યું, અમે તે કર્યું. તમે ભાઈ મોરબી નહીં, આખા ગુજરાત ખાડામાં છે. અમે મોરબીની વાત ન કરો. એક પણ રોડ રસ્તા, એક પણ સિટીની અંદર આ આપણી સરકાર ભ્રષ્ટ સરકાર. અને હા, તાઇફાની વાત કરીએ તો આપણા તમામ ભાજપના કોઈ પણ ધારાસભ્યો પોતાનો વિકાસ કરી રહ્યો છે, જનતાનો વિકાસ નથી થયો. વિકાસની વાતો સિર્ફ આપણા તકી જ સમીક છે. અને મોટી મોટી વાતો કરતા હોય કે ભાઈ તમે શું કર્યું, હિસાબ તમે માંગો છો. અરે તમારી બનાવેલી, તમારી નોટ બંધી કરેલી સરકારે 2000ની નોટ કેટલા વર્ષ ચલાવી ન શક્યા અને તમે હિસાબ માંગો છો કે કોંગ્રેસે શું કર્યું. અરે ગુજરાતનો એક તો ડેમ તમે બતાવો કે આ ભાજપ સરકારે બનાવેલો છે કે ભાઈ આમાં ભાજપની સરકારે આ એક ડેમ બનાવ્યો છે. તમે એક ડેમ પણ ખેડૂતો માટે બનાવ્યો નથી અને જે કેટલા બધા ડેમ છે એને બંધ કરાવવાનું કાવતરાઓ ચાલુ કર્યા છે. અને પાછા તમે એમ કહો છો કે અમે વિકાસ, વિકાસ તમારું એકનું જ થાય છે ગુજરાતની અંદર, ભાજપ જનતા પાર્ટીનો જ, બાકી કોઈનો વિકાસ થતો નથી. જનતા જાગી ગઈ છે અને જનતા જ અદાલત છે. જનતા ગમે ત્યારે ગમે તેને સર્વશ્રેષ્ઠ બનાવી પણ શકે છે અને ગમે ત્યારે ગમે તેને ઘરે પણ બેસાડી શકે છે. તો આપ ન ભૂલો, આપની પાસે હજી 2 વર્ષ છે, તાઇફાઓ છોડો અને કામ કરો, નહીતર આવતી 2027ની અંદર મુંહ તોડ જવાબ આપશે. એ આપના માધ્યમથી કહું છું, હિન્દ વૈભવના માધ્યમથી કહું છું, ચેનલથી કહું છું ને મીડિયાના તમામ પ્રેસ મીડિયાઓને સાચું બતાવે, સત્ય બતાવે એવી જ માંગણી સાથે હું વિરમું છું. જય હિન્દ, જય ભારત. આરોગ્યના મુદ્દા વિશે હું આપને એ કહેવા માગું છું, એક પણ જિલ્લાની અંદર પણ ક્યાંય પણ કોઈ પણ તાલુકા લેવલે જે કોંગ્રેસે હોસ્પિટલો બનાવેલી હતી અને જે હોસ્પિટલોની અત્યારે તમે હાલત જોઈ રહ્યા છો એ એકદમ જ ખગડી ગયેલ છે અને ભયંકર પરિસ્થિતિ છે. અને આ લોકો એમ્સની વાતો કરે છે. અરે મારા ભાઈ, કોંગ્રેસની સરકારની અંદર એશિયા લેવલની અમદાવાદની અંદર હોસ્પિટલ જોઈ આવો, કોંગ્રેસની બનાવેલી છે. અને આપ એમ તાઇફા કરો છો કે અમે હોસ્પિટલો બનાવી, અમે આ બનાવ્યું. તમારી હોસ્પિટલની સામે કમ્પેરિઝન તો કરો, અમદાવાદની અંદર અત્યારે ચાલુ જ છે અને એ એશિયાની ફર્સ્ટ નંબરની હોસ્પિટલ ગણાય છે. બરાબર, આપે ભુજની અંદર બનાવેલી હશે, સાધન સામગ્રી આપી હશે, પણ આપને ક્યાંક ને ક્યાંક તાળાબંધી કરવા પડે એવી હોસ્પિટલો બનાવી છે કે નહીં? કે કોઈ જનતા કે દિલમાં એમ થાય કે નહીં, ભાજપ સરકારે ક્યાંક ને ક્યાંક સારું કર્યું હોય. તમે તમામ કામની અંદર નિષ્ફળ નીકળ્યા છો. જે પ્રાથમિક સુવિધાઓ પબ્લિકને જોઈ છે એમાં તમે ક્યાંય પણ ઊંડપ ઉતરી અને સારા કામ કર્યા હોય એવું દેખાતું નથી. વાત રહી બીજી શિક્ષણની, તો જે કોંગ્રેસની બનાવેલી તમામ પ્રાથમિક શાળાની અંદર તમે શિક્ષક